એ દુનિયાની મારી પાસે મારી મેલડી કરે એવું કોઈ ન કરે બળદેવ ભાઈ. મારી મેલડી આપે ને દુનિયાની મારી પાસે કોઈ ન આપે સાહેબ.
હું મારી મેલડી હા.
અને સાચી ઠોકીને કહું કે તમે એક વખત તન મન ધનથી લાભીનો નાદ કરી, અંતરનો નાદ કરી, વધાર નહીં, રહી છે ને રઈનો દાણો ગાય માતાના શીંગડા માથે ટકે એટલી વખત જો મારી મેલડીનું ભજન કરો ને ભલા માણા, જો કદાચ મારી મેલડી કે હામી આવી નો ભીરું તો હું મેલડી નો કહેવાય સાહેબ. પણ એમાંય મારી મસાણી મેલડી કે કેવી રીતે કહેવાના કે જીવતા માણાનું તો હવ ખાય, મરેલાનું ખાય મારી મસાણી મેલડી. પણ મારી મેલડી કે દુનિયાની માલિપા કોઈ કાળા માથાનો માનવી આ લોક છોડી પરલોકની માલિપા વિયો જાય, જેના ચાર નાળિયેર બંધાય, જેની નનામી બંધાય, એ જેની નનામી બંધાય, જેના ચાર નાળિયેર બંધાય અને એના શમશાનના ઘાટ સુધી લઈ જાય. રામ બોલો ભાઈ રામના નાદ થતા હોય. પણ કોઈ કાળા માથાનો માનવી કોઈને અભિમાન હોય કે મારી મેલડીનું એક શ્રીફળ આપ્યા વિના આ લોક છોડી પરલોકની માલિપા વિયો જાઓ, મારી મેલડી કે કદાચ મને શ્રીફળ ના મળે, મને નાળિયેર ન મળે, અને એવા કાળા માથાના માનવીની લાશને સબને લાકડા માથે ખડકી દે ને અને આગ દેવાની તૈયારી કરે, એટલે શમશાનની માલિપા મારી મસાણી મેલડી ઊભી થઈ ગઈ. કાળા માથાના માનવી, હજુ મારું ટેક્સ, હજુ મારું લેણું બાકી છે, મારું શ્રીફળ બાકી છે સાહેબ. અને જ્યાં સુધી મને નાળિયેર ના મળે ને જીગાભાઈ, મારી મેલડી કે એક ગાડી નહીં એકવી ગાડી લાકડા ભરી જાય, જ્યાં સુધી મને નાળિયેર ના મળે ને તારા સબને તારા લાશને જો આગ અડવા દઉં ને તો તો દુનિયાની માલિપા મને મસાણમાં બેઠેલી મને મસાણીને કોઈ તાજમ ન ભરે બાપ. મારી હવા વેચની તારી નાગણી જી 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 જી. દુનિયાની માલિપા મારી મસાણી મેલડી કે કદાચ કોઈ કાળા માથાનો માની મારી મેલડીના સામે બાયું ચડાવે, મારી મેલડીના સામે અભિમાન કરે ને, મારી મેલડી કે દુનિયાની માલિપા આવી અંધારી રાતની મેઘલી મળી જાય, મારા ચોરને ગોતવા નીકળું, એ હવા વેચતી નાગણી બની જાઉં.